મરચા, આ ડુંગળી, આ ટમેટા, આ લીંબુ અને આ કોથમરી અને આયા બફાઈ ગઈ છે દાળ. તો વ્લોગ પૂરો જોજો, તમને મજા આવશે અને અમને પણ મજા આવશે. એલા જોજે.
કઈ બોલ્યો નહીં.
પગ મુકાઈ ગયું ગાઈસ આ તેલની માથે. હાલો ગાઈસ, જય દ્વારકાધીશ, કેમ છો? Good night. તો આજે અમારે પાર્ટીનો વારો છે અને અમે બધા ભાઈબંધો પાર્ટીમાં આવ્યા છીએ. આ ખેતરમાં સામે મારા બધા ભાઈબંધો છે અને અહીંયા આપણો બ્લોગ ચાલુ છે. તો બ્લોગમાં પૂરા જોડાઈને રહેજો અને બ્લોગ પૂરો જોજો અને ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બ્લોગ પૂરો જોજો. તો તમને આજ અમારી પાર્ટી બતાવશું.
તો ગાઈસ, જો આ અમારું બકાલું છે અને હું ટમેટા મળતો હતો. આપણી ટમેટા મળવાની વારો આવી ગયો હતો. પછી મેં તો એક ટમેટું મળીને કીધું ભાઈબંધને, તું મળી નાખ. ભાઈબંધ ટમેટા મળવા માંડ્યો અને એક ભાઈબંધ છે એ આપણે મરસાને આમાં દળવા માંડ્યો. પછી આ બધું તમે આટલું બકાલું હતું અને આટલું આપણે દાળમાં નાખવાનું છે. તો વ્લોગ પૂરો જોજો એટલે તમને પણ ખબર પડી જશે અને વ્લોગમાં પણ મજા આવશે જોવાની. અને ચેનલમાં નવા હોય તો પ્લીઝ સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે સબસ્ક્રાઈબ આપણે આજ ચેનલ નવી બનાવી છે. એક ચેનલ હતી, ફોન રીસેટ થવાને કારણે એ ચેનલ નીકળી ગઈ છે, એટલે આપણે નવી બનાવી, એમાં સબસ્ક્રાઈબ ઓછા છે. તમે જઈને પહેલાં સબસ્ક્રાઈબ કરી લેજો ને. આ આપણી બફાઈ છે દાળ. તો આ દાળ આપણી બફા
તો ગાઈસ, અહીંયા અમારી દાળ બફાઈ ગઈ છે અને અમારો બકાલું પણ હવે બધું મોળાઈ ગયું છે. આ છે મરચા, આ ડુંગળી, આ ટમેટા, આ લીંબુ અને આ કોથમરી અને અહીંયા બફાઈ ગઈ છે દાળ. તો બ્લોગ પૂરો જોજો, તમને મજા આવશે અને અમને પણ મજા આવશે. પગ મુકાઈ ગયું ગાઈસ આ તેલની માથે. આગળ બધું પૂરું થઈ જાય.
તો મસ્ત દાળની ગ્રેવી પણ બની ગઈ છે અને આ ગોપાલ બાપુ રસોઈ બનાવતા હતા, એ બનાવવાવાળા એ હતા અને દાળ પણ જોરદાર છે બનાવશે. એ બધી પાર્ટીમાં એક એને જ હોય, એને એક દાળ બનાવી મસ્ત. તો પછી બ્લોગ પૂરો જોજો ને. આ મારે હળદર નાખવાની છે, એટલે હમણાં મારે હળદર નાખવાની છે આગળ.
અને પછી આપણને ધુવો પણ એવો થતો હતો બહુ જ ખતરનાક, અને ધુવો તો એટલો હતો કે ત્યાં ઊભું જ નહોતું રહેવાતું.
You know, I think I'll tell you the story.
એ પછી મેં ઘાએ ઘા હું હળદર નાખવાની ઉતાવળ કરતો હતો ઓલાને. પછી ઉતાવળ કરતો કરતો મેં તો કહી દીધું કે જો હું હળદર નાખી દઉં નકર મારથી નહીં રહેવાય.
I was born in Anamoose, North Dakota, long time ago, see?
તો પછી થોડીક જ વારમાં મેં હળદર નાખવા માંડવાનું ચાલુ કરી દીધું.
And now I'm lucky enough to be here with you.
તો ભાઈ કે હું નાખી દઉં નકર તું ઢગલો કરી દે.
But what happened to the big tree?
તો એ હળદર નાખવા માંડ્યા.
Well, it
એ પાણી નાખા માલ.
આપણે મરચું પણ એમ જોરદાર નાખી દીધું છે. જુઓ, તીખું તીખું મજા આવશે.
જરીક પાણી નાખા તમે. નાખ નાખ. બા બા.
તમે જોવો, આ લાલ ઘૂમ બની ગયું છે. અને હવે આ દાળ છે, થોડીક વાર પછી એની પણ વારો આવશે.
પછી તો આપણને લાગતો તો ધુવો, એટલે આપણે હાલવા માંડ્યા હળવું હળવું. અને આ ભાઈ તો કાંઈ આખા પાર્ટીમાં, આખી પાર્ટીમાં કાંઈ કામ જ નહોતો કરાવતો, એટલે તમને પણ વિડીયોમાં ખબર પડી જશે આ કામ કરાવતો તો કે નહોતો.
કાંઈ કરાવતો નથી. તમે પૂરો બ્લોગ જોજો, આગળ તમને ખબર પડી જાય આમાં કોની મહેનત છે અને કોની નથી. અને ચેનલમાં નવા આવ્યા હોય તો પહેલાં ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સારી એવી કોમેન્ટ કરી દેજો અને વિડીયોને લાઈક કરી દેજો. અને આ લીંબુ. અને હવે પછી આ ચિરાગભાઈ રસોઈયો બની ગયો છે અમારે. તો ગાઈસ, અમારી દાળ પણ બની ગઈ અને હવે થોડીક વારમાં અમે ખાવા પણ બેસવાના છે. અને આ ભાઈ પાપડ પણ આ શેકાઈ રહ્યા છે. જુઓ, પાપડ, છાશ અને આ દાળ અને બાજરાનો રોટલો, ભાખરી, બધાને અલગ અલગ મોજ છે. અને પછી તમે આખો પૂરો બ્લોગ જોવો એટલે તમને ખબર પડી જાય, અખંડ મોજ છે આ તો. અને આ વાડીની મોજ છે, રાતના રાજા છે બધાય. અને એક આ ભાઈ જગુ છે, એને એક ઓલો અમે કટિંગ. અને દાળની મોજ કાંક અલગ જ છે, કારણ કે રસોઈયા જ અલગ હતા. આપણે સ્પેશિયલ લાવ્યા હતા ગોપાલ બાપુ.
તો ગાઈસ, દાળ પણ બની ગઈ.
તો મિત્રો, અમારી દાળ પણ બની ગઈ. દાળને પણ હવે હેઠી ઉતારવામાં આવી ગઈ છે. પછી દાળ બની ગઈ એના પછી આપણે પછી કોથમરી નાખી દીધી અને બધા જમવાની તૈયારી કરવા માંડ્યા. લીંબુ ઓલો ભાઈ મોળવા માંડ્યો, તો આપણે પછી બ્લોગમાં જ રહ્યા.
આપણી ડીશ પણ અહીંયા આવી ગઈ છે અને હવે બધાએ ખાવાનું ચાલુ કરી દીધું છે. અને આ એક તપેલો, આ પાપડ, બધાએ ખાવાનું ચાલુ કરી લીધું છે. તો પૂરો બ્લોગ જોજો ને હવે અમે ખાઈ લઈ. તો મિત્રો, બધાએ દાળ ખાઈ લીધી અને હવે એક બે જણા બે ખાવા રહ્યા છે. આનાથી ઝૂમિંગ નહીં થાય, ન કરો તો બતાવી દે. ત્રણ જણા છે હવે દાળ ખાવામાં. આપણને તો તીખી લાગી એટલે આપણે ઊભા થઈ ગયા. અને દાળ બહુ મસ્ત બની હતી અને વ્લોગે પણ તમને પણ સારો લાગ્યો હશે. એટલે સારો લાગ્યો હોય તો લાઈક કરી દેજો, સબસ્ક્રાઈબ કરી દેજો અને મળીએ આપણે નવા વ્લોગમાં. જય શ્રી રામ, જય દ્વારકા.